નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, ચાલો ચેપ્ટર નંબર આઠ, બરાબર? એમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ચાલુ હતું. એમાં આપણે ગયા લેક્ચરમાં પ્રશ્ન નંબર એક પૂરો કર્યો હતો. આજે આ લેક્ચરની અંદર પ્રશ્ન નંબર બે, એની અંદર આપણને ચાર એમસીક્યુ આપેલા છે. એ ચાર એમસીક્યુ આપણે સોલ્વ કરવાના છે. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ તો. ઓકે, ધ્યાન રાખજો, બરાબર? પહેલા નંબરનો એમસીક્યુ શું કહે છે? બે ટેન ત્રીસ છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર ત્રીસ બરાબર ખાલી જગ્યા. અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા છે. કેવી રીતે સોલ્વ થાય એ બરાબર ધ્યાન રાખજો. સાહેબ, વેલ્યુ ખબર હોય તો બધા દાખલા ફટાફટ ફાવશે. ટેન ત્રીસની વેલ્યુ કેટલી થાય? તો ટેન ત્રીસની વેલ્યુ એકના છેદમાં રૂટ થ્રી છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર થર્ટીની વેલ્યુ એકના છેદમાં રૂટ થ્રી, અને એનો આપણને શું આપેલો છે? વર્ગ. આનું સાહેબ આપણે કેલ્ક્યુલેશન કરવાનું છે. બે એકા બે થાય એટલે બેના છેદમાં રૂટ થ્રી. જો આજે ગણતરી થોડીક ઓછી કરીશું, કારણ કે આ એમસીક્યુ સોલ્વ કરવાના છે, બરાબર? ચાલો, અહીંયા રૂટ થ્રી મેં ડાયરેક્ટ નીચે લાવી દીધા, બરાબર? અને વન પ્લસ એકનો વર્ગ એક અને ત્રણનો રૂટ થ્રીનો વર્ગ કેટલો થાય? ત્રણ થાય. તો બે છેદમાં રૂટ થ્રી, ત્રણ એકા ત્રણ અને વત્તા એક એટલે ચારના છેદમાં ત્રણ, આવું કંઈક થાય. ઓકે, ચાલો હવે આપણે કેલ્ક્યુલેશન થોડુંક કરીએ. આ બે એમના એમ છેદમાં રૂટ થ્રી એમના એમ, આવા છેદના નીચે છેદ છે એટલે ત્રગડું ક્યાં જાય? ઉપર જતું રહે અને નીચે ચાર. તો આ બે દુ ચાર થાય એટલે નીચે બે આવે, સીધી વસ્તુ છે. હવે આપણો ફાઇનલ આન્સર કેવો આવે? ત્રણ છેદમાં રૂટ થ્રી ગુણ્યા બે. હવે આ રૂટ થ્રીનું સંમેયીકરણ કરી નાખીએ એટલે છેદમાં રૂટ થ્રી લખવાનું અને ઉપર એ રૂટ થ્રી લખવાનું. એનો મતલબ સાહેબ શું થાય? આ ત્રણ રૂટ થ્રી ઉપરનો ગુણાકાર એમને એમ, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી એટલે ત્રણ અને ગુણ્યા બે, તો આ ત્રણ ત્રણ ઉડી જાય. તો આપણો ફાઇનલ આન્સર આવ્યો રૂટ થ્રી છેદમાં બે. ધ્યાન રાખજો, રૂટ થ્રી છેદમાં બે. હવે સાહેબ સાહેબ ઓપ્શન તો આવા આપેલા છે, પણ મિત્રો આ ઓપ્શનની તમને વેલ્યુ ખબર હોય તો જ આ એમસીક્યુ તમે ફિલઅપ કરી શકો.
આ રૂટ થ્રી છેદમાં બે આ ચાર ઓપ્શનમાંથી કોની વેલ્યુ છે એ તમને આઈડિયા હોય તો અને તો જ તમે આ એમસીક્યુ ફિલઅપ કરી શકો છો. ઓકે, હવે જુઓ, રૂટ થ્રી છેદમાં બે આ કોની વેલ્યુ છે એ આપણે થોડુંક ધ્યાન રાખીએ. સાહેબ, ટેન થર્ટીની વેલ્યુ એકના છેદમાં રૂટ થ્રી હતું, બરાબર? હવે રૂટ થ્રી છેદમાં બે તો સાઇન સાહીઠની વેલ્યુ કેટલી થાય? તો બધાને આ યાદ હશે, રૂટ થ્રી છેદમાં બે જ છે ભાઈ. ભાઈ પહેલાં જ ઓપ્શનમાં આ એમસીક્યુ ક્લિયર થઈ જાય છે, કારણ કે સાઇન સાહીઠની વેલ્યુ રૂટ થ્રી છેદમાં બે એટલે મારો જવાબ થઈ જાય ઓપ્શન એ. ઓકે, તમને યાદ કરાવી દઉં, કોસ સાહીઠની વેલ્યુ, તો સાહેબ કોસ સાહીઠની વેલ્યુ કેટલી થાય? તો કે કોસ સાહીઠની વેલ્યુ એકના છેદમાં બે થાય, બરાબર? તમને એ પણ યાદ કરાવી દઉં, ટેન સાહીઠની વેલ્યુ કેટલી થાય? તો ટેન સાહીઠની વેલ્યુ રૂટ થ્રી થાય. સાઇન ત્રીસની વેલ્યુ એકના છેદમાં બે થાય. સાઇન ત્રીસની વેલ્યુ કઈ થાય? એકના છેદમાં બે થાય. એટલે અહીંયા મારો જવાબ આ આવે છે, માટે option A the right question. Okay, ચલો ઓપ્શન નંબર બે, વન માઇનસ ટેન પિસ્તાલીસ, વન પ્લસ ટેન સ્ક્વેર પિસ્તાલીસ. આ તો સીધો જ જવાબ છે. ટેન પિસ્તાલીસની વેલ્યુ એક થાય, એકનો વર્ગ, વન પ્લસ ટેન સ્ક્વેર પિસ્તાલીસ એટલે વન પ્લસ વનનો વર્ગ, એક, એકનો વર્ગ એક, વન પ્લસ એકનો વર્ગ એક, એકમાંથી એક થાય તો જીરો, છેદમાં બે, જીરો ભાગ્યા બે જીવનમાં ના થાય, જવાબ કેટલો આવે? જીરો. જીરો ભાગ્યા બે જવાબ કેટલો આવે મિત્રો? જીરો. Option number D. આ બધા ઓપ્શન તો ક્યારે જોવાના જ ના હોય પછી. ઓકે, ચાલો ક્વેશ્ચન નંબર ત્રણ, જ્યારે એ બરાબર ખાલી જગ્યા હોય ત્યારે સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ સત્ય હોય. મતલબ આપણે પેલી બાજુનો એમાં આપણે કઈ ચાર ઓપ્શનમાંથી કઈ વેલ્યુ મૂકીશું જેથી કરી સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ થાય. તો એક એક ઓપ્શન ચેક કરીએ. ઓપ્શન નંબર એ, આપણે પહેલો ઓપ્શન ચેક કરવાનો છે, ધ્યાન રાખજો. સાઇન ટુ એની જગ્યા ઉપર આપણે ઓપ્શન નંબર એ પ્રમાણે જીરો મૂકીએ તો સાઇન ટુ ગુણ્યા જીરો એટલે જીરો થાય, તો સાઇન જીરોની વેલ્યુ કેટલી થાય? જીરો. હવે પેલી બાજુ ચેક કરીએ, ટુ સાઇન એ, તો ટુ સાઇન એની જગ્યા ઉપર હું જીરો મૂકી જોઉં તો સાઇન જીરોની વેલ્યુ જીરો, તો બે ગુણ્યા જીરો કેટલો આવે? જીરો. તો અહીંયા જીરો આવે છે, અહીંયા જીરો આવે છે, એટલે ઓપ્શન નંબર એક. બાકીના ઓપ્શન ક્યારે જોવા જવાય નહીં. ક્લિયર? ચાલો પ્રશ્ન નંબર ચાર, ટુ ટેન ત્રીસ છેદમાં વન માઇનસ ટેન સ્ક્વેર ત્રીસ. હવે જો ટેન ત્રીસની વેલ્યુ મેં આગળ ફિલઅપ કરી, એકના છેદમાં રૂટ થ્રી, અહીંયા કિંમત મૂકીએ એક, બે એમના એમ, ટેન ત્રીસ એટલે એકના છેદમાં રૂટ થ્રી છેદમાં વન માઇનસ ટેન ત્રીસ એટલે એકના છેદમાં રૂટ થ્રી અને એનો શું થાય મિત્રો? વર્ગ. તો બે એકા બે છેદમાં રૂટ થ્રી.
ક્લિયર થાય છે? ચાલો, હવે અહીંયા સાહેબ વન માઇનસ એકનો વર્ગ એક, રૂટ થ્રીનો વર્ગ ત્રણ, તો બે છેદમાં રૂટ થ્રી એમના એમ. આ ત્રણ એકા ત્રણ, એમાંથી એક જાય તો બેના છેદમાં ત્રણ. આ ત્રણ ઉપર લખી નાખું ડાયરેક્ટ જ, ખ્યાલ આવે છે મિત્રો? ત્રણ મેં ડાયરેક્ટ ઉપર લખી દીધા, તો બે ગુણ્યા ત્રણ છેદમાં બે રૂટ થ્રી, આ બે બે ઉડી જાય. આનું સંમેયીકરણ કરીએ તો અહીંયા રૂટ થ્રી ગુણવાનું, અહીંયા રૂટ થ્રી ગુણવાનું, રૂટ થ્રી રૂટ થ્રી જતા રહે. સોરી હો, રૂટ થ્રી રૂટ થ્રી નહીં કાઢવાના, સોરી અહીંયા ભૂલ થઈ આપણી. રૂટ થ્રી અને ઉપર એ રૂટ થ્રી, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી એટલે ત્રણ કેન્સલ થઈ જાય, તો ફાઇનલ આન્સર આવશે રૂટ થ્રી. હવે તમે આ ચાર ઓપ્શનમાંથી ચેક કરો રૂટ થ્રી કોની વેલ્યુ છે, તો અહીંયા જો આગળ જ મેં લખેલી રૂટ થ્રી કોની વેલ્યુ હતું? ટેન સાહીઠની વેલ્યુ છે મિત્રો. ટેન સાહીઠ ઓપ્શન ક્યાં છે? Option number C. Okay, cos સાહીઠની value તો કેટલી આવે મિત્રો? એકના છેદમાં બે. સાઇન સાહીઠની વેલ્યુ કેટલી આવે? આગળ ઓપ્શનમાં હતું રૂટ થ્રી છેદમાં બે. અને સાઇન ત્રીસની વેલ્યુ કેટલી આવે? એકના છેદમાં બે. એટલે આ ઓપ્શન ક્યારે ના આવે. ઓકે, અહીંયા જવાબ કયો આવશે મિત્રો? Option number C. Okay, જુઓ પ્રશ્ન નંબર બે આપણે એટલા માટે ઝડપી ચલાવી દીધો કારણ કે ચારે ચાર એમસીક્યુ છે એ તમને ખાલી વેલ્યુ આવડતી હોય, કોષ્ટક આવડતું હોય તો ફટાફટ ફટાફટ તમે આ ચારે ચાર એમસીક્યુ સોલ્વ કરી શકો છો. ઓકે છે, તો I hope કે તમને ચારે ચાર એમસીક્યુમાં સરળતાથી ખ્યાલ આવી ગયો છે. ઓકે, આવતા લેક્ચરની અંદર આપણે પ્રશ્ન નંબર ત્રણ અને પ્રશ્ન નંબર ચાર આ બંને પ્રશ્નો આપણે પૂર્ણ કરીને મૂકી દઈશું, એટલે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે આપણું પૂરું થઈ જશે. ઓકે, અહીંયા સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળતા રહીશું. જય હિન્દ, જય Bharat. Thank you, thank you so much. Tata.